વાકોડ ગામના મારા વડીલો, મારા યુવાનો, મારી બહેનોને, મારા ભાઈઓને, સર્વેને આ પ્રસંગ જે ઉજવ્યો છે એ માટે પહેલા સર્વેને બધાને તાળીને ગડગડાટથી વધાવો. આજે મને વાકોડ ગામના પટેલ અને પૂંજાર અને વડીલોના આગેવાનો પર એટલો ગર્વ છે કે આપણે જ્યારે પણ નોકરી માંગવા માટે જશું ને ત્યારે પહેલા આમની જરૂર પડશે. આના વગર આપણી જે આદિવાસીની સંસ્કૃતિ અને પરંપરા આનાથી ઓળખાય છે. તો દરેક ગામના યુવાનો અને આગેવાનોને વિનંતી છે કે આપણે આપણું મૂળ ન ભૂલવું જોઈએ. આપણે ગમે તેટલા મોટા હોય, ગમે તેવા ડોક્ટર હોય, ગમે તેવા વકીલ હોય કે ગમે તેવા સાહેબ હોય, પણ આપ સર્વેનું મસ્તક આની નીચે નમેલું હોવું જરૂરી છે. આનાથી આપણે સૌ આપણા પૂર્વજોને યાદ કરીને એક નમ્ર વિનંતી કરીએ છીએ કે હે પૂર્વજો, અમને એવા આશીર્વાદ આપજો કે અમારા ગામમાં એકતા જળવાઈ રહે, સુખી સમૃદ્ધિ અને હર હંમેશા માટે અમે સર્વેના સુખ દુઃખની અંદર આપણા ગામની અંદર એકબીજાનો ખભોથી ખભો મિલાવીને હાથ પકડીને સમાજની રાહે ચાલીએ. બીજી વસ્તુ કે અમે તો તમારા ગામની અંદર દેવની પૂજન કરવા માટે આવીએ છીએ. તમારા દેવના સ્થાનો આપણો વાકોડ ગામનો મોટો ઇતિહાસ છે, અમારા પૂર્વજોનો ઇતિહાસ છે. અમને તમારા ગામમાંથી મને કોઈ રોકી શકે એમ નથી. જ્યારે પણ આ તમારા સમાજના દીકરાને કે તમારા ભાઈને યાદ કરીને વાકોડ ગામમાં બોલાવશો તો સુખમાં તો કદાચ નહીં આવી શકું, પણ દુઃખમાં તો છાતી ડૂબીને તમારો ભાઈ તમારી સાથે જોડાઈ. વધારે કઈ ન કહું, પણ જ્યારે પણ યાદ કરશો ત્યારે જીમા કાકા, પૂંજારના આગેવાનો, તમારો દીકરો હર હંમેશા માટે તમારી સાથે છે. આજે તમને આ દેવની સાક્ષી વચન આપે છે. બસ, તમે આ કાર્ય શુભ રીતે શાંતિપૂર્વક કરો એ બદલ તમને ખૂબ ખૂબ આભાર. અને ક્યાં તમને જરૂર પડે તો અમને બોલાવજો. બસ, જય જોહાર, જય આદિવાસી.
હાલો, ખૂબ ખૂબ આભાર.